મહેસાણા જિલ્લાના કડી તાલુકાના શિયાપુરા ગામમાં એક લગ્નના વરઘોડા દરમિયાન બે ગામના યુવાનો વચ્ચે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં દુધાઈ અને સિયાપુરા ગામના યુવાનો આમને સામને ભીડ્યા, જેમાં ત્રણ લોકોને ઈજાઓ થઈ હતી. ત્યારે ઉશ્કેરાયેલા ટોળાએ બે બાઇકને આગ ચાંપી દેતા મામલો વધુ વણસ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સિયાપુરામાં ચાલી રહેલા લગ્નના વરઘોડા દરમિયાન કોઈ બાબતે દુધાઈ અને સિયાપુરાના યુવાનો વચ્ચે બોલાચાલા થઈ. આ બોલાચાલી ટૂંક સમયમાં હાથાપાઈમાં ફેરવાઈ ગઈ, જેમાં બંને પક્ષના યુવાનોએ એકબીજા પર હુમલો કર્યો. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજાઓ થઈ, જેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા કડી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે સ્થિતિ પર કાબુ મેળવીને મામલો શાંત કર્યો અને પોલીસે આ ઘટનામાં બંને પક્ષોના ચાર ચાર લોકો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ અને સ્થાનિક આગેવાનો દ્વારા પ્રયાસો ચાલી રહ્યા છે. તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.